ના નામે યુવતીની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લાના કેશોદનો આ બનાવ. રૂપિયા વરસતા હોવાની વાતોમાં યુવતીને પહેલા ભોળવી, યુવતીને વિધિ જોવા માટે બોલાવી અને ત્યારબાદ તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું. સાગર ભુવાજી સહિતના શખ્સોની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફૈઝલ પરમાર, વિજય વાઘેલા, સિકંદરની સામે ફરિયાદ.
થઈ ગયું એટલે મેં એ થવા દીધું. એના મારા પછી બીજી છોકરી આવી, એને બેઠાડી, તો એ છોકરીથી કઈ થયું નહીં. તો એ છોકરી જો કે પસંદ આવે એમ જ નહોતી. તો એ કે તારે તું પાસ નથી થઈ, કે તમે જાઓ, તમને તમારી માતાજી નડે છે, કે તમારું કામ નહીં કરવા દે, બરાબર છે. એટલે એ છોકરીને બે માણા જતા રહ્યા હતા. પછી મને રૂમમાં જઈને ટચ કરી, એટલે કોઈ વાંધો નહીં. પછી બીજી જગ્યાએ લઈ ગયા, ત્યાં કોઈક મહેમાન ને આવી ગયા હતા, બરાબર છે. એ લઈ ગયા અને આપણે અહીંયા બીજી જ્યાં વાડીએ લઈ ગયા ત્યાં પોરબંદરથી છોકરીને બોલાવી હતી. એ અનમેરેડ હતી. એ છોકરી કે શેમાં નોકરી કરતી હતી ખબર નહીં, નોકરી જ કરતી હતી, એ પાકી છે, બરાબર છે. એ છોકરીને ટચિંગ કરેલું અને પછી મારી.
તો યુવતી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું અને આને લઈને સવાલો અનેક ઉઠી રહ્યા છે કે આવા તાંત્રિક ભુવાઓની સામે કાર્યવાહી ક્યારે થશે? ક્યાં સુધી યુવતીઓ ભોગ બનતી રહેશે? આ યુગમાં લોકો તાંત્રિકનો ભોગ કેમ બની રહ્યા છે? ભુવાની સામે માત્ર ફરિયાદ જ દાખલ કરવામાં આવશે, કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? અને આવા ઢોંગી ભુવાની સામે દાખલારૂપ એક કિસ્સો બેસાડો, દાખલારૂપ પગલાં ક્યારે ભરવામાં આવશે? આવી કેટલી યુવતીને ભુવાએ પોતાનો શિકાર બનાવ્યો હશે? અજ્ઞાનના અંધકારામાં ક્યાં સુધી પોતાનાને ઝણતા રહીશું? ક્યાં સુધી ભુવાઓની જાળમાં લોકો ફસાતા રહેશે? આ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે અનેક કિસ્સાઓ અને તેમ છતાંય નથી સુધરતા આવા તત્વો. શું અંધશ્રદ્ધામાં આંધળી આંખોને નથી દેખાતી માનવતા? આ બાબતે વધુ માહિતી મેળવીશું સંવાદદાતા સાગર ઠાકર પાસેથી. સાગર, એક ભુવા દ્વારા યુવતી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું, અત્યારે શું અપડેટ?
બિલકુલ રાધા, જે રીતે આપણે જોવા જઈએ છીએ કે અનેક કિસ્સાઓ આવે છે કે અંધશ્રદ્ધા હોય કે પછી તાંત્રિક વિધાનના નામે જે એક લોકોને ભોળવવામાં આવતા હોય છે, તે જ પ્રકારનો એક જે બનાવ છે અને એ બનાવને લઈને કેશોદ પોલીસ સ્ટેશનમાં એક જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે કે જેમાં તાંત્રિક વિધિના નામે યુવતી સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું છે. જે રીતે કે એક તાંત્રિક વિધિથી રૂપિયા ખર્ચશે રૂપિયા મળશે આવી એક પ્રકારની વાતો કરી અને લોકોને ભોળવી અને જ્યારે જે ભોગ બનનાર છે એને પણ આ બાબતનો કોઈ વિશ્વાસ ન હતો, પરંતુ તેને એક પ્રેક્ટિકલ બતાવવા માટે એક જેને કહી શકાય કે એક ઠગાઈના રૂપે એને ભોળવવામાં આવી અને તેને એવું બતાવવામાં આવ્યું કે આ રીતે પૈસા છે એ ખરે છે અને ત્યાં લઈ જઈ અને આવી વાતમાં ભોળવી અને તેની સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું. ન માત્ર એક ભોગ બનનાર પરંતુ આવા અનેક જે વધુ જે યુવતીઓ છે તેને પણ ભોગ બનાવવામાં આવી છે.
જી સાગર.
કેશોદ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો અને 5 શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આ જે આરોપીઓ છે તેને ઝડપી લેવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. જી
જી સાગર, આભાર તમામ વિગતો બદલ.